ના ના, કઈ તકલીફ નહીં હો.
કોઈ બીક નહીં. જે દ્વારકાવાળો બેઠો ત્યાં સુધી મને કોઈ શ્રદ્ધા બીક નહીં.
હાલ આપણે દ્વારકાથી પચીસ કિલોમીટર રોડ પર છીએ કે જ્યાં હવે થોડાક દિવસોની અંદર તમને જે છે માનવ મહેરામણ ઉમટેલું દેખાડશે. હજારોની સંખ્યામાં પદયાત્રીઓ જે છે આ રોડ ઉપરથી થઈ અને દ્વારકા પહોંચશે. કહી શકાય કે હાલ દ્વારકા આવતા પદયાત્રીનો પ્રવાહ જે છે શરૂઆત થઈ રહ્યો છે. હવે વિડીયો શૂટ કરવા માટે આવી રહ્યા હતા, થોડા થોડા અંશે લોકો જોવા મળી રહ્યા છે, પણ મને ખાસ વિડીયો બનાવવાનું અને ઇન્ટરવ્યૂ લેવાનું મન થયું. મારી સાથે જે બંને દંપતીઓ તમે જોઈ રહ્યા છો કે ખાસા એજેડ છે. દાદા, તમારું નામ અને કઈ જગ્યાએથી આવો છો?
મારું નામ કાળુભાઈ જુનાભાઈ ભરવાડ,
હા, કઈ જગ્યાએથી આવો છો?
અમદાવાદ વટવા વટે છે.
અમદાવાદ વટવાથી. અને ઉંમર કેટલી હશે?
સિત્તેર વર્ષ.
તો દાદા સિત્તેર વર્ષના છે, એમની સાથે દાદી પણ ખાસા એજેડ છે, એ પણ લગભગ સિત્તેરથી પાસઠ વર્ષના છે. તો આટલી મોટી ઉંમરે તેઓ છેક અમદાવાદથી અહીંયા ચાલીને આવ્યા છે. કોઈ ખાસ મેઇન કારણ ખરું દાદા?
મેન કારણ બસ એમ શ્રદ્ધા કઈ નામ જો બસ આસના
આસ્થા. આ બેન દાદી મને કંઈક વાત કરી રહ્યા હતા.
એ એમને બાજા રાખી છોકરા
મારે એક આ દીકરા હાટુ થઈને હું આવીશું.
હા, અચ્છા, બા તમે બાધા રાખેલી હતી. છેલ્લા લગભગ કેટલાક વર્ષથી આપણે આવી રીતે લોકો સાથે વાતચીત કરીએ છીએ ત્યારે એક વસ્તુ હંમેશા મેં નોટિસ કરી છે કે લોકોની આસ્થા, લોકોની શ્રદ્ધા કોઈ એવી અશક્ય વસ્તુ જે છે કે જે દ્વારકા આવીને પૂરી થાય, લોકોની એવી અશક્ય એમની ઈચ્છા હોય કે જે પૂરી થઈ હોય, એટલે એમને બહુ બધી આસ્થા જે છે દ્વારકાધીશ પ્રત્યે હંમેશા પ્રેરતી હોય છે.
હા હા હા
તો શું બાધા રાખેલી દાદી?
ના, અમે તો અહીંયા પગે લગાડવા. મારા છોકરાની હવા મહિને થાય ને એટલે પાછા કરી નાખ.
છોકરો એમ કે છોકરો આવે
તમે મને વાત કરતા હતા પચીસ વર્ષે.
પચીસ વર્ષે. હા
પચીસ વર્ષનો છોકરો છે.
એટલે દાદી ખાસ મારી જોડે પહેલાં જ્યારે હું આ બધી તૈયારી કરતી ત્યારે મને વાત કરી રહ્યા હતા કે એમના ઘરે જે છોકરો છે એમને પચીસ વર્ષે એમને ત્યાં છોકરો એટલે પોતરો આવ્યો, એટલે એમની બાધા હતી કે મારે એકવીસ વખત દ્વારકા ચાલીને જવું છે.
હા હા તો હા,
હે, કેટલી તકલીફ પડે છે દાદા? તમે એજેડ છો, તમને પૂછવા માગું છું કે જનરલી તો લોકો છે કેમ્પમાં સંઘની અંદર આવતા હોય છે, હજાર બે હજાર પાંચસો આઠસો માણસો, બે હજાર માણસો, તમે બંને એકલા નીકળ્યા છો તો પછી રસ્તામાં ડર લાગે છે, તકલીફ થવી?
ના, બીક નહીં, બેઠ કોઈ પોલીસ વાળા પાસે
અને ખાસ બીજું કે તમારી ઉંમર છે તો તમને ચક્કર આવવા છે, પેટમાં દુખે છે, પગ દુખે છે, એવું કંઈ ખરી?
ના, કઈ નહીં. એ ગેસ ચાર
શારીરિક તકલીફો પડે છે?
હા, તકલીફ પડે એમ નથી રે.
તકલીફ, ગેસની તકલીફ, એ ગેસને આમ અમુક અમુક પડીકા લઈ લેવી, બે ખાવી એટલે બે ગેસ દબી જાય એટલે પીડા ના થાય.
અચ્છા, હા, જમવાનું ને હજી તો કેમ્પ પણ શરૂ નથી થયા, તો જમવાનું ને એ બધું પછી?
એટલે જમવાનું રામભરી લોધ આવે ખાઈ લેવી.
જમવાનું તો શાકપુરી મળી રહે,
હા,
અને કોઈ અમારા નાતના હોય, ગામ હોય, એ ગામમાં જતા.
ખીચડી મળી રહે. પાણી ખાવાની તકલીફ નહીં, પાણીની તકલીફ નહીં, કૂવા બેહવાની તકલીફ નહીં, કાંઈ ચીજ નહીં.
અચ્છા, તમારી ઉંમર ભલે.
પાણી ગરમ મળી રહે.
વાહ.
લ્યો. હા.
કે રોજનું કેટલું ચાલો છો?
રોજનું પિસ્તાળીસ પચાસ, ચાલીસ પચાસ,
ચાલીસ પિસ્તાલીસ કિલોમીટર ચાલો છો સવારથી સાંજ સુધી.
હા, ચાલીસ પચીસ પિસ્તાળીસ પચાસ, હા, પિસ્તાળીસ પચાસ ખરા.
હમ હા, અને દસમી રાત પછી અગિયારમા દિવસે પહોંચશો.
આજ નવમી રાત થઈ આ. કાલે, હા, કાલ કાલે જુદી ત્યાં કરે ધામમાં, દસમી દ્વારકામાં.
હમ આપણે જોયું કે દંપતીની અંદર ભલે એમની ઉંમર હતી, પણ ઉંમર છતાં પણ દ્વારકા હાલીને આવવું એ સૌથી મોટી આસ્થા જે છે એમનું કામ કરતી હોય છે.
હા.
તો તમારી મારી બધાની આસ્થા જે છે અડગ રહે દ્વારકાધીશ પ્રત્યે, એ જ હંમેશા નમ્ર પ્રયાસ દ્વારકા ટુડેનો હોય છે. તો દ્વારકાથી આવી જ ધાર્મિક આધ્યાત્મિક માહિતીઓ માટે અને આગામી દિવસોમાં જ્યારે આ રોડ ઉપર માનવ મહેરામણ, ખાસ કરીને ભક્તોની જે ભીડ જોવા મળશે, જે દ્વારકાધીશના નાદ સાથે દ્વારકાધીશના ભજનો ગાતા ગાતા ડીજેના તાલ ઉપર અને કેટલીક જગ્યાઓ રાસ રમતા રમતા આપણે જોવા મળશે, એ બધું જ આપને રૂબરૂ અને લાઈવ બતાવીશું. એ બધું જ જોવા માટે થઈને like, comment and share Dwarka today. Vrinda Padhiya, સૌને જય દ્વારકાધીશ.